વડોદરા શહેરના સમા વિસ્તારમાં પીવાના પાણીની સતત ચાલી રહેલી સમસ્યાને લઈને અનેક સોસાયટીઓમાં રહેલી મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. તે દરમિયાન પોલીસ દ્વારા મહિલાઓની અટકાયત કરવામાં આવતા સમગ્ર મામલો વિવાદાસ્પદ બન્યો હતો. ત્યારે સ્થાનિક કોર્પોરેટર મહાવીરસિંહ ઘટના સ્થળે પહોંચી પાણીના દબાણ અંગેની તપાસ કરવા માટે લોકોના ઘરે ઘરે ગયા હતા. તેમણે જાતે પાણીનું પ્રેશર ચેક કર્યું, પરંતુ મહિલાઓએ તેમનો ઘેરાવ કરી સમસ્યા અંગે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પાણીની સમસ્યા લાંબા સમયથી ચાલતી હોવા છતાં તંત્ર દ્વારા ઉકેલ ના આપતા મહિલાઓએ દુઃખદ અનુવાદ કર્યો છે કે હવે તેઓ આ બાબતે વધુ સહન કરશે નહીં. આ દરમિયાન પોલીસે વિરોધ કરનારાઓ સામે કાર્યવાહીની કોશિશ કરી હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના વોર્ડ બે પ્રમુખ નિકુલ પટેલના એક વિવાદિત વિડીયોને સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો હતો. વિડીયોમાં તેમણે કહ્યું કે પોલીસ દ્વારા કોઈ અત્યાચાર કરવામાં આવ્યો નથી, પરંતુ બાદમાં નિકુલ પટેલે દાવો કર્યો કે સમા પોલીસ સ્ટેશનના પીઆઈ મનીષ રાઠોડે તેમને દબાણ હેઠળ વિડીયો બનાવડાવ્યો છે. જેમાં નિકુલ પટેલે જણાવ્યું કે તેમને રાત્રે અનેક વખત ફોન કરીને ગેરમાર્ગે દોરવામાં આવ્યા અને વિડીયોનો દુરુપયોગ થયો છે. તેમણે વધુમાં દાવો કર્યો કે તેમના દીકરા પર પણ પોલીસ દ્વારા બર્બરતા દાખવવામાં આવી હતી.
આ રૂટિન પ્રક્રિયા છે. વિસ્તારમાં જ્યાં ક્યાંય પાણીની લો પ્રેશરની સમસ્યા હોય કે નાગરિકોની રજૂઆત હોય છે તો હું ચોક્કસ ત્યાં જતો હોઉં છું અને આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે પ્રયાસ છે. આજના જે કંઈ વિઝિટ લીધી છે એના માધ્યમથી અધિકારીઓને સાથે રાખીને આ વિઝિટ કરવામાં આવી છે. આવનાર દિવસોમાં એક લાઇન નવીન અઢીસોની નાખવાની છે, એ કામગીરી સત્વરે કરવામાં આવે એવી સૂચના આપી છે.
એની સમસ્યા તો આ બે દિવસથી જે ન્યૂઝમાં ચાલ્યું તો સમા વિસ્તારમાં જે પ્રોબ્લેમ હતો અને એ થયું એ પછી એવું લાગી રહ્યું છે કે કોર્પોરેટરો જાગ્યા છે. બાકી અમે છ મહિનાથી રજૂઆત કરતા હતા, પણ હજી સુધી કોઈ નિવેડો એવો આવ્યો નહોતો કે આ કામ ચાલે છે આગળ, આ તે જવાબો આપવામાં આવતા હતા. આજે આવ્યા છે ત્યારે થોડુંક પ્રેશર આવી રહ્યું છે અને હવે એવું માનીએ કે ભવિષ્યમાં બી હવે પૂરતા પ્રમાણમાં અમને પાણી મળે.
વોટ માગવા આવ્યા હતા, બાકી પછી જોવા નથી મળ્યા અને પછી અમને જોયા બી નથી ને એમનું નામ બી અમે ભૂલી ગયા છે, કારણ કે કોઈ બી અરજી આપો, કંઈ બી આપો, કંઈ આન્સર નતા આપતા એ લોકો. બહુ જ તકલીફ પડે છે, બહુ જ તકલીફ પડે છે અમને પાણી. જાણે વેરા ના આપતા હોય ને એવું કરે છે એ લોકો. સાતથી આઠ મહિનાથી પ્રોબ્લેમ છે અને ત્રીસથી પાંત્રીસ ટેન્કરો નંખાઈ છે. અમે ચારસો રૂપિયા એક ટેન્કરના થાય છે, એટલે લેખે ભાગી લો તમે, એટલા પૈસા અમે નાખ્યા, ટેક્સ ના અને ટેક્સ બી ભરવાનો, અને એ લોકો સાંભળે બી નહીં, વોટ લઈને બસ જતા રહે.
સૌ પ્રથમ તો પોલીસ દ્વારા જે બી અભદ્ર વર્તન કે બર્બરતાપૂર્વક કાર્ય કર્યું છે એને હું વખોડી કાઢું છું, કારણ કે એ સમગ્ર ઘટનાક્રમમાં એક જે યલો કે ગ્રીન ટી શર્ટવાળો જે એક છોકરો વાંકડિયાવાળો એ મારો પોતાનો છોકરો છે અને એને જે રીતના શું કે ઉઠાવવામાં આવ્યો, પોલીસ ડબ્બા મૂકે તો ત્યાં પાણી વેચતો એક સામાન્ય બાળક છે, તો હું કેવી રીતના કહેવાનું છે કે બર્બરતા નહીં થઈ? પરંતુ પોલીસ દ્વારા, એટલે કે ખાસ કરીને હું કહેવા માંગીશ નામ જો કે પીઆઈ રાઠોડ સાહેબ જે સમાના છે, એમને મારા પર રાતના ફોન આવ્યા મને કે અમે પાર્ટ્સમાં લોકોની પ્રતિક્રિયા લઈ રહ્યા છે અને અમારા અધિકારીઓ અમારી પાસે માંગી રહ્યા છે કે કોણ હતું, ક્યાં હતું, શું હતું. મને એવું કહેવામાં આવ્યું કે તમે જ્યાં સુધી હતા ત્યાં સુધી પોલીસના શું કાર્યવાહી હતા, કોઈ થયા હતા? તો મેં એવું કીધું કે ના, હું હતો ત્યાં સુધી નહોતો, એટલે કે એનો એક વિડીયો બનાવીને આપો, એનો અમે ખાલી અધિકારીઓને બતાવવા માટે ઉપયોગ કરીશું. પરંતુ મારા વિડીયોનો દુરુપયોગ થયો છે, પ્રેસની અંદર રિલીઝ કરવામાં આવ્યો છે, સમગ્ર ઘટનાક્રમને ખોટી રીતે રજૂઆત કરવામાં આવ્યો છે. મારા શહેર કોંગ્રેસ પ્રમુખે બી મારો ખુલાસો પૂછ્યો છે, હું એનો જવાબ આપીશ, મારો જવાબ આ જ રહેશે. અને લીના પાટીલ મેડમે મીડિયાના મીડિયાના માધ્યમથી જે વિડીયોઝ બહાર આવ્યા છે હકીકત છે, સાચી વસ્તુ છે અને જનતાનો અવાજ આ રીતના દબાઈ દેવાનો ખૂબ જ દુઃખદ વાત છે અને હું વખોડી કાઢું છું.